સુરતના પાંડેસરા શિવાજીનગરમાં થયેલી હત્યામાં આરોપી પોલીસની ગિરફમાં સુરતના પાંડેસરા શિવાજીનગરમાં ઓગણીસ વર્ષીય યુવકની હત્યા કરનાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે પાંડેસરા શિવાજીનગર પાસે રાત્રિ દરમિયાન ઓગણીસ વર્ષીય રાજ નામના યુવકની હત્યા કરવામાં આવી હતી જૂની અદાવતમાં આરોપીએ રાજ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો જે ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા યુવકનું મોત થયું હતું અને આરોપી હત્યાની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા

આરોપીઓ પોતાની બર્થડે ઉજવીને પરત આવતા હતા અને અચાનક ભેગા થતા મારી પર ફટાકડા કેમ ફેંકેલા બાબતે ઝઘડો ઝઘડો કરતા ખૂબ ભયંકર સ્વરૂપ ધારણ કર્યો અને મરણ થઈ ચંપુના ગામ આરે ઇન્જર્ડ કર્યું જેને હોસ્પિટલમાં લઈ જતા દરમિયાન તે મરણ જાહેર થયું અને ત્યારબાદ પટેસરા પોલીસ સ્ટેશને ફરિયાદ રજીસ્ટર કરી ગુનો દાખલ કરી આગળ તપાસ હાથ ધરી છે જેમાં આરોપીઓ સુરજ અને આકાશ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક ને પોલીસે અટક કરેલ છે અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ છે સર કેટલા આરોપીઓ છે હાલ બે આરોપી છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક